આ વ્યવહારિક વાત ચાલે છે. અધિકારીને આવું છૂટ આપી છે. રોકાઈ દે કલેક્ટર સાહેબ. વ્યવહારિક આગળ એસપી ઓફિસે બેસી જઈએ. હું નામ છે એમનું? નામ નંબર પ્લેટમાં ઉતાર લેતો નામ એમનું. એ તો શૂટિંગમાં ઉતાર લે ને ભાઈ એમ. હા હા હા, ખોટે ખોટી દાદાગીરી કરો છો. અરે નહીં નહીં, એ હક છે અમારો. એ ભાઈ, તું શાંતિ રાખ ને ભાઈ. ક્યાંય વ્યવહારિક વાત હાલે કે કોઈ સાઈડમાં નહીં જાય, કઈ કોઈ સાઈડમાં નહીં જાય ભાઈ. તમે વ્યવહારિક રીતે ક્યારનો વાત કરું છું તમને? અરે અરે, તમારો સાહેબ છે એ મારો થોડો કઈ સાહેબ છે, તમારો સાહેબ છે. અને તમે અહીં નોકરી ઉપર છો.
આ જોયો વિડીયો. આ વિડીયોમાં તમને સોમનાથ વિધાનસભા બેઠકના કોંગ્રેસના એમએલએ Vimal Chudasama દેખાઈ રહ્યા છે. જૂનાગઢ કલેક્ટર કચેરીએ આજે હીરાભાઈ જોટવા, કે જેઓ જૂનાગઢ લોકસભા પરથી કોંગ્રેસના ઉમેદવાર છે, તેઓ કલેક્ટર કચેરીએ ઉમેદવારી પત્ર ભરવા પહોંચ્યા હતા. ત્યારે પાછળથી સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય Vimal Chudasama પણ પહોંચ્યા હતા. ત્યારે તેમને પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા હતા અને પછી Vimal Chudasama રોષે ભરાયા હતા. આ જુઓ ફરી એકવાર વિડીયો.
અરે તમારા વસ્તુ કહે કે કાલ ધારાસભ્ય નથી હું, કે થોડાક તમારો એસપી કહીને મને કહે કે કાલ ધારાસભ્ય નથી માની લેવાય, કે તમારા ડીએસપી કહે કે કાલ હું ધારાસભ્ય નથી. તમે તો પ્રજાના પ્રતિનિધિ છો. હા, અને નોકરી કરો તો કાયદા કે મુજબ. ચૂંટણી પંચ એટલે કાયદા કે મુજબ જ થાય ભાઈ, કાયદા કે મુજબ જ થાય. અને કાયદાની ઉપર છે ને ભાજપનો ખોટો પટ્ટો ફેરીને રખડોમાં તમે આ ઈ ધંધો કરો છો તમે. ક્યાંય વ્યવહારિક વાત હાલે કે કોઈ સાઈડમાં નહીં જાય, કઈ કોઈ સાઈડમાં નહીં જાય ભાઈ. તમે વ્યવહારિક રીતે ક્યારનો વાત કરું છું તમને? અરે અરે, તમારો સાહેબ છે એ મારો થોડો કઈ સાહેબ છે, તમારો સાહેબ છે. અને તમે અહીં નોકરી ઉપર છો, તમે નોકરી ઉપર છો અને તમે નોકરી ઉપર તમારી પાસે ત્રણનું લિસ્ટ હોય તો લાવો, ત્રણ ગાડીનું લિસ્ટ લાવો. તો તમે કે ત્રણ ગાડી જઈ શકે, લિસ્ટ લાવો અમને, એ તમારી ફરજ છે. અરે એમ નહીં, તમારી ફરજ છે, તમે ફરજની બહાર જાઓ છો. તો રાઇટિંગમાં મને આપી દો, ત્રણ ગાડીનું લિસ્ટ લાવો મારી પાસે. ખોટે ખોટા પોલીસના નામ ઉપર સીન સપાટા કરો છો. પડે ચૂંટણી પંચ એટલે કઈ ગમે તે તમને બધું લાગુ પડશે આમાં. એને રેવા દો. હવે ધારાસભ્ય તરીકે તમે આ વર્તન કરો છો તો સામાન્ય માણસ પાસે શું કરતા? તે રૂપિયા લઈને જ કરતા લાગો છો. એ શું ઉભા રહે? એની પર કાયદાકીય રીતે કોઈ પરિપત્ર જ નથી. હા, પણ તો પ્રેમથી તમને કહું તો શું કામ તમારે અમારું કરો? અરે તમારા ડીએસપી ને કેમ નહીં હું કહું છું.
અહીં તમને એક વાત જણાવી દઈએ કે વિમલ ચુડાસમાના પત્ની જલ્પાબેન ચુડાસમાએ પણ જૂનાગઢ લોકસભા માટે ટિકિટ માંગી હતી, પણ પછી Congress પાર્ટીએ કેશોદ વિધાનસભા લડી ચૂકેલા આહિર સમાજના હીરાભાઈ જોટવાને જૂનાગઢ લડવા ટિકિટ આપી છે.